માથું દુરુ બે હવે હંતુ રમે છે. મને સમજાણું નહીં કે હંતુ હું કેસ, પણ પછી ખબર પડી કે 1 2 બો હંતુ.
1 2 ગો. પાછળ જોજે, બાઉલ ઢોળાઈ ગયો.
તમારો get set go.
Get set.
અંતુ બોલો.
હંતુ.
1 2 3.
હંતુ બોલો.
3 તો થવાય નથી દેતો, ટુ તો ભાગી જાય. હું જીતી ગયો.
હંતુ બોલો, હંતુ.
હાલો.
હાલો હાલો હાલો, નાનું નાનું બાવ રમો. હાલો, નાનું નાનું બાવ કેમ બોલે?
1.
હજી ટુ થયું ન હોય જતા પૂકી થ્રી નથી થતો હજી.
Get set go.
1 1 2 3 go. અરે પણ લાગે હો, એમ નો મરાય.
આ સાઈડ દૂર, આ સાઈડ હો. હવે છે ને, હવે એક મિનિટ, એક મિનિટ.
1 2.
હવે છે ને બે બે નાના નાના બાવ બની જાવ. હાલો, અય અય, આમ જો.
બમ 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 બમ.
માધવ, નાનું નાનું બાવ બની જાતો, નાનું નાનું બાવ બની જાતો.
મમ્મી, લીંબુ લઈ આવે.
અહીંયા અહીંયા જો, બારીમાં બે નાના મૂક્યા છે.
પપ્પા.
હા.
આમ તું ગો બોલો.
હાલો, હંતુ ગો બોલો, હંતુ ગો.
1 2 3 ગો. 1 2.
હાલો, આજ તો નવી રમત રમાય છે, બટેટું ચમચી. બોલો બોલો, એમ ન હોય. જો દીદી આવે. હાલો, 1 2 3. હાલો, દીદી એ પૂગી. પાછું આમ જવાનું.
ફૂંક નો મારો ને એમને એમ રાખવાનું હોય.
માધવ, જો દીદી કેમ હાલે છે, જો એમ.
જામ હાલે એમ હાલવાનું.
જો દીદી હાલે એમ જો. હાલો, હું બોલું ને 1 2 3 ત્યાં સુધી એમ પહોંચી જવી જોઈએ. 1 2 3. હાલો, આઉટ થઈ ગયું. હાલો, પાછા જાઓ. ઓલો ફૂંક મારે છે, ફૂંક ન હોય એમ પકડીને હાલવાની. આમ જોઈએ હાલે, આમ જોઈએ હાલે. બે ત્યાં ઊભા રહે, પછી હાલો બે. હાલો હાલો બે, હાલો. માથું ચમચી નહીં પકડવાની, આવો. લીંબુ ચમચી રમે ને બટેટું ચમચી રમે છે. આમ ચોલો ફૂંક મારે.
આવડી ગયું મને.
હું આવડી ગયું તને?
પાટી તો આવડી ગયું.
બધે.
બટેટું આવડી.
આવશે.
આમ જો દીદી કેમ કરે, મોઢામાં ચમચી રાખીને આ બાજુ હાલો પકડી. હા બસ, હાલો હવે આ પકડવાની નહીં, ચમચી મૂકી દે બે હાથેથી. હા,
અચ્છા, 5 સુધી બોલે.
હાલો, માં તો ફૂંક નથી મારવાની. હાલો, 1 2 3 4 5. દીદી પૂગી ગઈ. માં તો ફૂંક મારીને તો બટેટું નાખી દીધું નીચે.
બટેટું વહી ગયું, બટેટું વહી ગયું.
લીંબુ દૂર ઓલું મોટું લીંબુ લેતી એ ચમચીમાં રાખાય તો કહેવાય. નાનું બટેટું તો હાલે, અહીંયા રહ્યું, ફ્રીજ ઉપર મૂક્યું. મેં તો તારું બટેટું પલી જાય છે. સોફા નીચે આવી ગયું. જોજો હવે દૂરની કરામત જો. હાલો, બસ જોઈ ઈ જોઈ લીંબુ ચમચીમાં.
વજન વધી જાય.
હા, હવે રેડી. હાલો, 1 2 3 4 5.
કઈ જીતી ગયું?
ફૂકી ગયો. હાલો, ઓલી બાજુ. આ માવું લીંબુ, આને લીંબુ દ્યો. આ જો દીદી.
પતીતું જોઈએ છે.
હે?
પતીતું.
બચી છું.
હા, મારું ઓલું
દોરવા દઈ દે બટેટું એને.
અહીંયા અમે બે છે ને એન્કરિંગ કરવા બેઠા છીએ ને અહીંયા બે રમત રમાય છે. અરે પણ ચમચી કરતાં તો લીંબુ મોટું છે. હાલો, પોગાઈ ગયું હો.
દોરવા મોટા જેવડું.
ઓલો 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 ફૂંક જ મારે ચમચી.
આગલે પાછો કે આવડી ગયું, મને તો આવડી ગયું.
એમને આય ને તે હું કેવો ડાયો છું કા પપ્પા?
ચમચી એને મોઢામાં રહેતી નથી,
હા,
વજન વધી જાય છે.
1 2 3 4 5 6.
એ ભાઈ,
સામે જઈને પાછું આવવાનું. તો પડી ગયું ને 6 સુધી તો માન પહોંચ્યું. સારું હાલો, બધાને કે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
જો તે કેટલા મિનિટનો થયો?
મેં તો બાય બાય કહી દે બધાને.
Bye bye.
Bye bye. જોઈએ હજી ફૂંક જ મારે છે.
મેં કાલે ઉતારેલું.